નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોળી સેના રાજકોટ જિલ્લા શ્રી ચામુંડા ધામ રાજકોટ દ્વારા આયોજિત એક દિવસીય રાસ ગરબા મહોત્સવ તારીખ 5/10/2025ને રવિવારે સાંજે 6:30 કલાકે Virani school ground, Tagore road, Rajkot વિશાળ સંખ્યામાં કોળી સમાજ દ્વારા આયોજિત. આયોજક શ્રી પ્રમુખ અજયભાઈ ડાભી, કોળી સેના રાજકોટ જિલ્લા, રાજુભાઈ મોકરિયા, યોગેશભાઈ વાટિયા, ધવલભાઈ કુકડિયા, મિત્તલભાઈ મકવાણા, સાગરભાઈ ડાભી, હિતેશભાઈ રાજપરા વગેરે રાસ ગરબાની એક દિવસની રાસ ગરબાની રાખેલ હતું. આ પ્રસંગે કોળી સમાજના રાસ ગરબામાં આમંત્રણ મહેમાન તરીકે કોળી સમાજ આગેવાન દિવેશભાઈ સોલંકી, યુવા કોળી સેના ગુજરાત, દીપાબેન બાંભણિયા, મહામંત્રી ગીર સોમનાથ કોળી સેના, હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય રાજુલા જાફરાબાદ કોળી સેના ગુજરાત, ડૉક્ટર ધર્મેશભાઈ પરમાર, રમેશભાઈ પરમાર, કોળી સમાજ અગ્રણી વલ્લભભાઈ પરમાર, ભરતભાઈ અડાણી, શૈલેષભાઈ માલમ, ભાનુબેન સોરાણી, કંકુબેન દુધરેજા, સંજયભાઈ સાકરિયા, રણજીતભાઈ મકવાણા, ડૉક્ટર ધર્મેશ પરમાર, અલ્પેશ સાકરિયા, મુકેશભાઈ મેર, અજયભાઈ વાઘાણી, રણછોડભાઈ કોબિયા, હકાભાઈ સોરાણી, ભૂપતભાઈ સોરાણી, પત્રકાર રિપોર્ટર બાપભાઈ ડાભી બામણબોર વગેરે કોળી સમાજના જિલ્લા અને તાલુકામાંથી પધારેલ કોળી આગેવાન, સાંસદ, ધારાસભ્ય, પ્રમુખ, ડૉક્ટર, વકીલ, સદસ્ય, સરપંચો, સભ્ય વગેરે જિલ્લા અને તાલુકામાંથી કોળી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડિજિટલ સાઉન્ડના સથવારે રાસ ગરબાની કલાકાર દ્વારા જમાવટ બોલાવવામાં આવી હતી અને લાઈવ પ્રોગ્રામ સાઉન્ડ સિસ્ટમના સથવારે કોળી સમાજના ભાઈઓ અને બહેનો અને ખેલૈયાઓ મોજ માણી હતી. જેવા કે કલાકાર દ્વારા રાજકોટના આંગણે એક દિવસીય રાસ ગરબાનું ભવ્ય ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જે ખેલૈયા સિલેક્ટ થયા તેને સોનાની સૂટ અને સીલ આપીને સન્માનિત કરવામાં આવ્યા. વધુમાં અજયભાઈ ડાભીએ તમામ કોળી સમાજના ખેલૈયાઓ અને કોળી સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માન્યો. Bureau report, Babhai Dabhi, Rajkot.
છે 90 સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું, ત્યારે રાજકોટ મુકામે કોળી સેના દ્વારા અને સમસ્ત કોળી સમાજ દ્વારા સરસ મજાનું ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજે 13 વર્ષથી આયોજન કરવામાં આવે છે. અજયભાઈ ડાભી અને એમની ટીમ દ્વારા જે આયોજન કરવામાં આવે છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં, ધીમે ધીમે મોટી સંખ્યામાં લોકો જોડાતા જાય છે. આજે કોળી સમાજ મોટી સંખ્યામાં જોડાણો છે, કારણ કે કોળી સમાજનું શિક્ષણ વધતું જાય છે અને જેમ જેમ કોળી સમાજમાં શિક્ષણ વધતું જાય છે એમ કોળી સમાજની એકતા પણ વધતી જાય છે અને જેમ જેમ કોળી સમાજની એકતા વધતી જાય છે એમ કોળી સમાજ પણ પ્રગતિ કરે. આમ જ આવી રીતે પ્રગતિ કોળી સમાજ કરતો રહે. અજયભાઈ ડાભી, તેમની ટીમ, દિવ્યેશભાઈ સોલંકી, મારી બેન દીપુબેન તમામ સમાજને હંમેશા સપોર્ટ કરતા હોય છે અને સમાજ હંમેશા માટે આગળ વધે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું.
તમને શું લાગ્યું આજના કાર્યક્રમ વિશે બે દિવસ?
આ હર હંમેશ વર્ષોથી અમારે અજયભાઈ ડાભી, રાજકોટ કોળી સેના જિલ્લા પ્રમુખ, અને સમગ્ર એમની શહેરની ટીમ સાથે વર્ષોથી આ કાર્યક્રમો કરે છે. એટલે વિશેષ વિશેષ કાંઈ નહીં, પણ વર્ષોથી જે એમના આખી ગ્રુપ દ્વારા જે આયોજન અને એક ઉત્સાહ અમે જોતા હોઈએ છીએ, તો વર્ષોથી વર્ષો એમાં વધતું જાય છે. કોળી સમાજની રાજકોટ જિલ્લામાં આવી મોટી ગરબી અને એ પણ કોળી સેનાના પ્રમુખના અધ્યક્ષસ્થાને અને લોકો સાથે તમામ જોડાય અને સમગ્ર સમાજના તમામ આગેવાનો, આખા રાજકોટ જિલ્લાના અને આજુબાજુના મુખ્ય મુખ્ય તમામ આગેવાનો એ ઉપસ્થિત રહ્યા છે. ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા, મારા મોટા બેન શ્રી દીપાબેન બામણિયા અને મારા ભાઈ હિરેનભાઈ ડાભી અને જેના આંગણે અમે ઉપસ્થિત છે એવા મારો ભાઈ રાજકોટ કોળી સેના પ્રમુખ અજયભાઈ. એમના વર્ષોથી અમે જોઈએ છે કે ભાઈ દિવસે દિવસે, આપણે કહીએ ને કે ભાઈ દિવસે દિવસે આ છોકરાએ સમાજની પ્રગતિ જોઈ છે, આ સમાજના માટે આ છોકરાએ કંઈક કરી ચૂક્યો છે. એટલે આટલું સરસ મજાનું આયોજન અને એવી સેફટી સાથે, એટલે માતાજી પાસે આટલી જ પ્રાર્થના કરશું કે હજી એવી શક્તિ આપે આખી અમારી આ સેનાને અને અમારી આખી ટીમને કે આવા હજી ભગીરથ કાર્યક્રમો અમે કરતા રહીએ એવી માતાજીના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ.
સમાજ વિશે શું સંદેશ આપવા માંગો છો?
સમાજ માટે એક સમાજના દીકરા તરીકે હું ખાલી એટલું જ કહીશ કે મિત્રો, હજી જે મુકામે સમાજને આપણે લઈ જવો છે એની માટે હજી સંગઠનની જરૂરિયાત પડશે. સંગઠન એટલે એકતા. સમાજમાં જે ભાગો પડે છે એ ભાગલા પાડી અને આપણે આપણા સમાજની શક્તિઓ ઓછી કરીએ છીએ, તો માત્ર ને માત્ર કોઈ ભાગલામાં આવ્યા વગર સમસ્ત કોળી સમાજ આટલું એના નેજા હેઠળ આપણે કામ કરીએ. હંમેશા કોળી સેના અને સમસ્ત કોળી સમાજ સાથે અમારે માંધાતા સંગઠન હોય, અખિલ ભારતીય કોળી સમાજ હોય, બધું પુરુષોત્તમભાઈ સોલંકીના નેજા હેઠળ જ ચાલ્યું છે. એ કોઈ દિવસ પુરુષોત્તમભાઈ સર્વ માટે સર્વપ્રિય રહ્યા છે. અને અમને સેનાને તો ખાલી એટલી જ એક ટકોરની જરૂરિયાત હોય કે ભાઈ કોળીનો દીકરો છે, તો સમગ્ર સમાજને અમે સાથે લઈને ચાલીએ છીએ, સમાજના તમામ સંગઠનોને સાથે લઈને ચાલીએ છીએ. પણ આપણે બધા એક પ્લેટફોર્મ ઉપર એક થઈ અને સમાજના કોઈ રાજકીય પ્રશ્ન નહીં, પણ સમાજના વિષય અને સમાજના પ્રશ્ન માટે કામ કરીએ અને સમાજની સંગઠનની શક્તિ વધારીએ એવી સમાજના યુવાનોને મારી ખાસ આ નમ્ર અપીલ છે.
શું કેવું?
બેન, આજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત છો તો આ કાર્યક્રમ વિશે જરા કહેશો?
હું દીપાબેન બાંભણિયા, કોળી સેના પ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા તથા જુનાગઢ જિલ્લા. આશરે આ 2015થી હું આ કાર્યક્રમમાં આવું છું. દર વર્ષે અચૂક હાજરી હોય છે. કોઈ કારણસર ક્યારેક નહીં આવી શકાણું હોય તો જ, બાકી દર વર્ષે તો હું હાજરી આપું છું. અને મારા ભાઈ એવા અજયભાઈ ડાભી, જે રાજકોટ જિલ્લા કોળી સેનાના પ્રમુખ છે, અને એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ બિરદાવું છું કે એટલો સારો સમાજ માટે, સમાજના દીકરા દીકરીઓ માટે એટલો સારો કાર્યક્રમ કરે છે, એ બદલ એમને, એમની ટીમને ખૂબ ખૂબ આભાર આપું છું.
પ્રમુખ અજયભાઈ ડાભી, કોળી સેના રાજકોટ જિલ્લા. કોળી સેના રાજકોટ જિલ્લા શ્રી ચામુંડાધામ ટ્રસ્ટ દ્વારા આયોજિત એક દિવસીય ગરબા રાસ મહોત્સવ રાજકોટ ગરબા રાજકોટના નામથી છેલ્લા 13 વર્ષથી અમે જોઈએ છીએ કે કોળી સમાજમાં દિન પ્રતિદિન જે શૈક્ષણિક, સામાજિક અને આર્થિક રીતે જે સમાજ આગળ પ્રગતિશીલ થઈ રહ્યો છે. અને અમે હર હંમેશા જ્યારે આ આયોજન પહેલા વર્ષથી શરૂઆત કરી ત્યારે અમે માત્ર એક જ માત્ર અમારો વિચાર હતો કે સમાજ એક તાતણે બંધાય, સમાજ એક જગ્યાએ સંગઠિત થાય અને સમાજ એક જગ્યાએ સંગઠિત થઈને પરિવારમાં સાથે એક સાથે હળીમળીને રહે અને દીકરા દીકરીઓના આગળ જતા જે પરિવારમાં જે વ્યવહાર થાય એ આગળ થાય. સમાજમાં અમે એક એવો સંદેશ હર હંમેશા આપવા માંગીએ છીએ કે દર વર્ષે અમે જે કંઈક ને કંઈક નવીન વિશેષતાઓ સાથે સમસ્ત કોળી સમાજને ટેકનોલોજીની સાથે કઈ રીતે ડેવલપમેન્ટ કરવું જોઈએ, કઈ રીતે આગળ વધવું જોઈએ, કેટલી સુવિધાઓમાં આપણે કેટલું સ્માર્ટ રીતે કામ કરવું જોઈએ, એ દરેક વસ્તુમાં અમે આ આયોજન માત્ર ખાલી આયોજન નથી હોતું. આ આયોજનની અંદર ખાસ કરીને અમે મેડિકલ ટીમ, ડોક્ટરની ટીમ સાથે એમ્બ્યુલન્સ, વિશેષ સુવિધાઓ, હાઈ લેવલ સિક્યુરિટી, તમામ પ્રકારની કે જેથી કરીને આપણા પરિવારની દીકરા દીકરીઓ ઉપર કોઈ પણ પ્રકારનું કે અનિશ્ચિત બનાવ ન બને એ માટે હર હંમેશા હું અને મારી આ તમામ કોળી સેના રાજકોટ જિલ્લાની ટીમ છેલ્લા 2 મહિનાથી જહેમત ઉઠાવી રહી છે. અને અમે સમાજને એક અપીલ કરીએ છીએ કે સમાજ એક તાતણે બંધાવવો જોઈએ. દરેક જગ્યાએ આપણે સંગઠનની જે મહત્વ છે એ મહત્વ આગળ વધવું જોઈએ અને દરેક લોકોને સંપીને સાથે રહેવું જોઈએ. જય કોળી સમાજ, સીતારામ.